હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરપારા. આ શક્કરપારા બનાવતી વખતે અને લોટ બાંધતી વખતે શું ધ્યાનમાં રાખવું એ બધું હું આ વિડીયોમાં તમને જણાવી. તો ચાલો જોઈએ પરફેક્ટ માપ સાથે શક્કરપારા બનાવવાની રેસિપી. રેસિપી સારી લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો આપણે શક્કરપારા બનાવીશું. શક્કરપારા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકી જેટલું દૂધ લેશું. જો તમને કપના મેઝરમેન્ટથી કહું તો અહીંયા આપણે 1 કપ જેટલું દૂધ લીધેલ છે અને હવે તેમાં આપણે ખાંડ એડ કરશું. તો અહીંયા આપણે દૂધ અને ખાંડનું માપ સરખું રાખવાનું છે. તો અહીંયા 1 કપ જેટલી આપણે ખાંડ લીધેલ છે. તો તમે જે પણ માપ લ્યો તે સરખો લેવાનો. હવે તેને આપણે પહેલાં આ રીતે હલાવીને દૂધ સાથે સારી રીતે મેલ્ટ કરી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે દરેલી ખાંડ લેશો તો આ પ્રોસેસ ખૂબ ઝડપથી થઈ જાય છે. તો અત્યારે આપણે પહેલાં ખાંડને સારી રીતે દૂધ સાથે મેલ્ટ કરી લેશું. તો અહીંયા આપણી ખાંડ છે એ દૂધ સાથે સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે 1 કપ જેટલું ઘી લેશું અને તેને પણ દૂધ અને ખાંડ સાથે મિક્સ કરી લેશું. હંમેશા ખાંડ દૂધ સાથે મેલ્ટ થઈ જાય પછી જ આપણે ઘીને એડ કરવાનું. જો તમે ખાંડ મેલ્ટ થયા વગર ઘીને એડ કરશો તો ખાંડ આપણી મેલ્ટ નહીં થશે. તો અહીંયા આપણે દૂધ, ખાંડ અને ઘી ત્રણેયનો માપ સરખો લીધેલ છે. હવે આપણે તેમાં મેંદો એડ કરશું. તો અહીંયા મેં અત્યારે 3 કપ જેટલો મેંદો લીધેલ છે. તો અહીંયા આપણે કપના મેઝરમેન્ટથી આજે આ શક્કરપારા બનાવીશું. હવે એક એક કપ જેટલો મેંદો એડ કરતા જઈશું અને ચમચીની મદદથી આ રીતે એક ડાયરેક્શનમાં આપણે તેને હલાવીશું.
આ રીતે થોડો થોડો લોટ જો મિશ્રણમાં એડ કરતા જશું અને ફેટતા જશું તો આપણા શક્કરપારા છે એ પરવારા અને ખસ્તા બનશે. તો આ રીતે થોડો થોડો લોટ તમે ઉમેરતા જશો તો એક પ્રકારનું ક્રીમ ટાઈપનું સ્ટ્રક્ચર રેડી થશે. હવે તેને આપણે થાળીથી ઢાંકી દેશું. આ રીતે થાળીથી ઢાંકીને 1.5 કલાક રહેવા દેશું. 1.5 કલાક પછી તમે જોઈ શકો છો, રેડી કરેલા મિશ્રણમાં થિકનેસ આવી ગઈ છે. હવે તેને આપણે આ રીતે હાથેથી હલાવી અને જરૂર પડે તો તેમાં આપણે મેંદો એડ કરશું. મેંદો એડ કરી અને લોટ બાંધી લેશું. તો થોડો થોડો લોટ આપણે એડ કરતા જઈશું અને આપણે લોટ બાંધી લેશું. તો અત્યારે મેં અહીંયા એક વાટકી જેટલો લોટ એડ કરેલ છે. જરૂર લાગે તો તમે લોટ ઉમેરતા જાજો અને આ રીતે હાથેથી બાંધતા જાજો. તો મેં અહીંયા ટોટલ 2 કપ જેટલો મેંદો લઈ અને લોટને સારી રીતે બાંધી લીધેલ છે. તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી છે. હવે તેને આવી રીતે હાથેથી મસળી લેશું. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણા શક્કરપારા છે એ એકદમ ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ સોફ્ટ બનશે. તો હવે આપણો લોટ બંધાઈને રેડી છે. રેડી કરેલા આ લોટમાંથી હવે આપણે એક મોટો લુવો લઈ તેને વેલણની મદદથી આ રીતે વણતા જાશું. આ રીતે આપણે હળવે હળવા હાથેથી લોટને વણી લેશું. આ રીતે મોટી રોટલી આપણે રેડી કરવાની અને પછી તેને આપણે ચાકુની મદદથી શેપ આપીશું. તો હવે આપણી રોટલી વણાઈને રેડી છે. તેને કટ કરવા માટે ચપ્પુનો ઉપયોગ કરીશું. આ રીતે રોટલી ઉપર આપણે ચાકુની મદદથી કાપા કરીશું. રેડી કરેલા આ પીસને હવે આપણે એક ટ્રેમાં લઈ લેશું. જ્યારે આ પ્રોસેસ કરતા હોય ત્યારે બાજુમાં તેલને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેશું.
તો આ બાજુ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. ગરમ કરેલા આ તેલમાં હવે આપણે આ રીતે હાથેથી શક્કરપારા લેતા જઈશું અને તેલમાં ઉમેરતા જઈશું. જ્યારે પણ શક્કરપારા તેલમાં ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની અને લો ફ્લેમ ઉપર જ આપણે શક્કરપારાને તળીશું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરીને શક્કર અંદરથી સારી રીતે પાકી જશે અને ઉપરથી ખૂબ જ ક્રિસ્પી બનીને રેડી થશે. આ રીતે શક્કરપારા આપમેળે ઉપર આવવા માંડે એટલે આપણે ઝારાની મદદથી તેને પલટાવી લેશું. તમે જોઈ શકો છો, શક્કરપારા આપણા સરસ છૂટછૂટા તેલમાં દેખાય છે અને એકદમ વ્હાઈટ વ્હાઈટ લાગે છે. બસ આ રીતે હળવા હળવા હાથે અને લો ફ્લેમ ઉપર હવે આ શક્કરપારાને આપણે ગોલ્ડન બ્રાઉન કલરના તળી લેશું. જ્યારે આ રીતે થોડો થોડો કલર બદલવા માંડે ત્યારે સતત ઝારાની મદદથી આપણે હલાવતા રહેશું અને શક્કરપારાને પછી તેલમાંથી કાઢી લેશું. આ શક્કરપારાને તળતા 5 મિનિટ લાગે છે. તો શક્કરપારા ગોલ્ડન બ્રાઉન કલરના દેખાય છે. આ રીતે બીજો મોટો ઝારો લઈ અને તેમાં આપણે શક્કરપારાને આ રીતે કાઢતા જઈશું. તો આ રીતે આપણે શક્કરપારાને એક ઝારામાંથી બીજા ઝારામાં લઈ અને પછી કાણાવાળા વાસણમાં તેને ટ્રાન્સફર કરી લેશું. તો અહીંયા આપણા શક્કરપારા તળાઈને રેડી છે. આ જ રીતે આપણે બીજા બધા શક્કરપારાને તળી લેશું. બચેલા લોટમાંથી પણ આ રીતે જ તમારે શક્કરપારા બનાવતા જવાના અને લો ફ્લેમ ઉપર આપણે તેને આ રીતે તળી લેશું. થોડાક ગોલ્ડન બ્રાઉન થાય એટલે તેલમાંથી આપણે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા શક્કરપારા બનાવીને રેડી કરી લેશું. તો અહીંયા આપણા બધા શક્કરપારા બનીને રેડી છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ રીતે બનાવેલા શક્કરપારા છે એ લાંબો સમય માટે તમે સ્ટોર કરી શકો છો. આ શક્કરપારા કેટલા ક્રિસ્પી બનેલ છે તેનો અવાજ સંભળાવીને તમને બતાડું છું. જેટલા શક્કરપારા ક્રિસ્પી રેડી થયા છે તે ખાવામાં એટલા જ સોફ્ટ લાગી રહ્યા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.